आप जोई रहा छो स्टार न्यूज गुजराती लाइव દાહોદના નાના ડબગરવાસની આકસ્મિક મોતની ઘટનાનો થયો પર્દાફાશ દાહોદ શહેરના નાના ડબગરવાસની આકસ્મિક મોતની ઘટનાનો પર્દાફાશ પતિ એજ એક્સપાયરી ડેટ દવાઓની ગોળીઓનો ભૂકો કરી દૂધમાં નાખી જબરજસ્તી પીવડાવી દેતા પત્નીનું થયું મોત દાહોદ શહેરના બહુચર્ચિત પરણીતા ડિમ્પલનું આકસ્મિક મોત થતા થોડા દિવસ અગાઉ જ દાહોદ શહેરના નાના ડબગરવાસમાં એક પણિતાનું મોત થયું હોવાની ઘટના સામે આવી હતી પરંતુ પીએમ રિપોર્ટના આધારે આકસ્મિક મોતની ઘટના નહીં પરંતુ પરણીતાને ખોરાકમાં એક્સપાયરી ડેટની દવી દવા આપ્યા હોવાનું સામે આવ્યું હતું દાહોદના પોલીસ દ્વારા આરોપી ધર્મેશ પરમારની કનિષ્ઠ પૂછપરછ કરવામાં આવી ત્યારે તેણે કબૂલાત કરી હતી કે પરણીતા ડિમ્પલની હત્યા કરવા માટે તેણે ગેનની એક્સપાયરી ડેટવાળી ગોળીઓનો ભૂકો કરી દૂધમાં જબરજસ્તી પીવડાવી દેવામાં આવી હતી જેમાં આરોપીએ તે પણ કબૂલાત કરી કે તેણે યુટ્યુબના માધ્યમથી આ વિડીયોનો સંપૂર્ણ ઘટના ઘટી હતી આમ ડિમ્પલના પતિ ધર્મેશ પરમારે જ હત્યા કરી હોવાનું બહાર આવ્યું હતું આથી ધર્મેશ પરમારની અટકાયત કરી તેની ત્રણસો બેની કલમ દ્વારા આગળ કાર્યવાહી હાથ ધરાશે રિપોર્ટર કુમાર રાઠોડ સ્ટાર ન્યૂઝ ગુજરાતી લાઈવ દાહોદ બનાવની હકીકત એ પ્રકારની છે કે વીસ તારીખના સવારે એ ડિવિઝન પોલીસને માહિતી મળેલી કે જેડીસ હોસ્ટેલ ખાતે એક લેડીઝ જેની ઉંમર લગભગ બાવીસ વર્ષની આસપાસની છે એમનું કોઈ પોઈઝનને કારણે અથવા દવાને કારણે અથવા કોઈ આકસ્મિક કારણો કારણ અવસાન થયું છે અને એની ડેડ બોડીને ત્યાં લાવવામાં આવેલી છે એટલે તાત્કાલિક એ ડિવિઝનના પીઆઈ અને એમની ટીમ એ ત્યાં પહોંચેલા પહોંચીને જ્યારે લાસ્ટને જોવા હોય પ્રથમ દૃષ્ટિએ તો લાસ્ટની ઉપર એના જમણા ગાલના ભાગે બે નખના નિશાન હોઠના ભાગે નાનું નિશાન અને ગળાના ભાગ નાનું નિશાન હતું એ સિવાય અંદરના ભાગમાં પણ નાના નાના નિશાનો મળી આવેલા અને અમુક ચક્કામાં પણ મળી આવેલા એટલે પ્રથમ દ્રષ્ટિ છોડી શંકા લાગેલી હતી એટલે મેં એડીની જાહેરાત લીધેલી એડીની જાહેરાત લઈ અને એની તપાસ કરતા હતા અને ડૉક્ટર દ્વારા પેનલ પીએમ કરાવ્યું હતું પેનલ પીએમ કરાવ્યા બાદ જે દીકરીનું ઘર છે એનું નામ ડિમ્પલબેન છે એમના ઘરની આસપાસના વિસ્તારના સીસીટીવી ચેક કરવાના લોકોની મૂવમેન્ટ ટ્રેસ કરવાની એમના સંબંધીઓ છે કે પરિવારના લોકો છે એમની મૂવમેન્ટ ટ્રેસ કરવાની આ તમામ બાબતો ધ્યાનમાં લીધી હતી આ દરે વિશેષ માહિતી માટે જિલ્લાના વડા ડૉક્ટર રાજી ઝાલા સાહેબ એમનું પણ માર્ગદર્શન મેળવ્યું હતું અને એમના તરફથી ટેકનિકલ સલાહ અને અન્ય જે માર્ગદર્શન મળ્યું એ મુજબ અમુક ટેકનિકલ બાબત ધ્યાનમાં આવી હતી એ તેમણે એવું પણ ધ્યાનમાં આવ્યું હતું કે જે મરણનાર બેન બહેન છે એમના પતિ મેહુલ કૈલાસચંદ્ર પરમાર એમણે આ બનાવના પહેલાં પહેલાં પોતાના ફોનની અંદર ઓવરડોઝને કારણે અવસાન કેમ થઈ શકે ઊંઘણી દવાના કારણે અવસાન કેમ થઈ શકે કેટલી વારમાં અવસાન થઈ શકે આ પ્રકારના વિડીયો જોયા હોય એવું પણ જણાય આવ્યું હતું આ સિવાય પીએમ નોટ મળી જતાં પીએમ નોટની અંદર જે નાના નાની ઇન્જરીઓ હતી અલગ અલગ પ્રકારની એ ઇન્જરીઓ એન્ટીમોર્ટ એટલે કે મણ પહેલાં નહીં હતી એવું પણ પ્રસ્થાપિત થયું હતું આ તમામ આધારે જે મણંજારબેન ડિમ્પલબેન છે એમના પતિ મેહુલને બોલાવીને પૂછતાછ કરતા એ પડી ભાંગી અને એ દરમિયાન એમણે જણાવ્યું હતું કે પોતે આ બનાવના ત્રણ ચાર દિવસ પહેલાં પોતાના એક મિત્ર મારફતે ઊંઘની દવાઓની સ્ટ્રીપ લાવેલા હતા અને ઊંઘની દવાની સ્ટ્રીપ લાવ્યા હતા એ સ્ટ્રીપનો ભૂકો કરી ઓગણીસ તારીખની રાત્રે એને દૂધમાં ઉમેરી એમને દૂધ પાવાનો પ્રયત્ન કર્યો એ દરમિયાન ડિપ્પલ બેન છે એણે એકવાર ઉલટી કરી નાખી ત્યારબાદ એમને બજબરીપૂર્વક પોતાના રૂમમાં મોઢું પકડીને દબાવીને જોડે ઝપાઝપી થઈ અને એને દૂધ પાઈ દેવામાં આવ્યું અને ત્યારબાદ મોઢું દબાવી રાખવામાં આવ્યું આ કારણે એમનું અવસાન થયું છે મણજાણા બેન છે એમને સંતાનમાં એક દીકરો પણ છે નાનો અઢી વર્ષનો અને બેન પોતે પ્રેગ્નેન્ટ રહેવાનું પણ જણાવ્યું છે પ્રથમ દ્રષ્ટિએ હાલમાં મેહુલની સામે આઈપીસી ત્રણસો બે અને વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરી એમની અટકાયત કરવામાં આવી છે અને આગળની તપાસ હાલમાં ચાલુમાં છે